આજે અમે એને ખાલી આ વડતાલ મંદિરે એટલો વિરોધ પ્રદર્શન કરવા આવ્યા હતા કે શાંતિથી વીરપુર આવીને માફી માગી જાય, નકર અમે આનાથી ડબલ ઉગ્ર આંદોલન કરશું. પણ આ અમારે શાંતિથી રિક્વેસ્ટ કરવા આવ્યા હતા તોય અમારી ધરપકડ કરી, અમારા સાથીદારોની ધરપકડ કરી. આ ટિપ્પણી આવી અવારનવાર કરતા રહીએ અને અમારે સહન કરતું રહેવાનું, આ કઈ રીતનો ન્યાય છે? બસ તો આ આવીને આવી ટિપ્પણી ચાલુ રાખશે તો અમારે શું માફ કરતા જ રહેવાના? અમે ખાલી અમારી એટલી જ માંગ છે, વીરપુર આવી જલારામ બાપાની દર્શન કરી અને એની માફી માગે, અમારી માફી જોતી નથી.
આ લો આ લોકોની આદત થઈ ગઈ છે, કૃત્ય કર્યા રાખે, માફી માંગ્યા રાખે.
ચોવીસ કલાકનો ટાઈમ દીધો છે, નહીં માફી માગે તો અમે સુરત જાશું, પાંચસો ગાડીનો કાફલો લઈ અને અહીંયા પોલીસ કમ્પ્લેન કરશું એની વિરોધમાં. આવી ટિપ્પણીઓ નહીં ચલાવવામાં આવે.
વિરોધ જલારામ બાપા વિરુદ્ધ જે ટિપ્પણી કરવામાં આવી હતી તેના વિરુદ્ધ વિરુદ્ધ કરવામાં આવ્યો છે. આગળની કાર્યવાહી તમે આગળ જોઈ શકશો. સ્વામી જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી આનો કોઈ રસ્તો નહીં આવે, આનો ઉકેલ નહીં આવે. એને માફી માગવા માટે વીરપુર આવવું જ પડશે. આગળની કાર્યવાહી જો માફી નહીં માગે તો ઉગ્રતા થશે.